તારીખ 26મી માર્ચના રોજ ગેનીબેને સંસદમાં ભાષણ આપ્યું. ભાષણનો ચોખ્ખો ઉદ્દેશ્ય અને ટોટલી સાર એટલો હતો કે બનાસકાંઠામાં એક ચક્રી શાસન એટલે ડેરીઓમાં, સહકારી માળખાઓ, બેંકોમાં જે એક ચક્રી શાસન છે એનો એમને વિરોધ કર્યો છે. વાત એમની સાચી પણ છે. અને એ જ તારીખે દાંતાના આગેવાનો 30એક મંડળીઓના એમને વોટ આપવાનો અધિકાર મળે એ હેતુથી ગાંધીનગરમાં અલગ અલગ નેતાઓ સાથે એમને ચર્ચા કરી અને આવેદનપત્ર આપ્યું, અરજી પણ આપી છે કે અમને મંડળીની અંદર સમાવેશ કરવામાં આવે. તો મિત્રો, શું છે હકીકત? શું આ બંને વચ્ચે કંઈ સામ્ય છે? ક્યાંક સમાનતા દેખાઈ રહી છે કે આવનારી બનાસ ડેરીની ચૂંટણીની શરૂઆત આજથી થઈ ગઈ છે? એ આજે આપણે વિડીયો થકી જોશું. નમસ્કાર, હું છું rameshchaudhary અને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, પહેલા વાત કરી દઈએ દાંતાની. દાંતામાં કુલ લગભગ 101થી ઉપર મંડળીઓ છે. એમાંથી 60ને વોટ આપવાનો અધિકાર છે. શંકરભાઈ ચૌધરી સાહેબ જ્યારે ચૂંટણી લડ્યા એટલે 30 મંડળીઓને વોટ આપવાના અધિકાર એમને લઈ લીધા હતા. મિત્રો, લગભગ સહકારી નેતાઓ અને દરેક જગ્યાએ આવું જ કરતા હોય, પોતાના ફેવરેબલ એટલે કે પોતાને વોટ આપશે એ જ મંડળીને એમને અંદર સમાવેશ કરતા હોય છે. એન can પ્રકારે પછી વર્ગ 2માં કાઢી નાખે, કોઈ પણ એના ઉપર વહીવટદાર મૂકી દે અથવા ક્યાંક ઉપરથી જાંચ મૂકી અને એને એ દિવસે ઠરાવમાં એનો અધિકાર રાખતા નથી. આ લગભગ બધા જ કરતા હોય છે આવું. એટલે 30 મંડળીઓ એમને કાઢી નાખી. એ મંડળીઓ કોની કોની છે? તો મિત્રો, એમાં 17થી 18 મંડળીઓ ઠાકોરોની છે અને 12થી 13 મંડળીઓ આદિવાસીઓની છે. એટલે કુલ આવી રીતે 30ને વોટ આપવાનો અધિકાર નથી. બાકીની જે 60એક મંડળીઓ છે એમને અત્યારે વોટ આપવાનો અધિકાર છે. 60 મંડળીઓમાં પણ 50% જે મંડળીઓ છે એ ઠાકોર સમાજની છે. બાકીની એમાં આદિવાસીઓની આવે, રાજપૂતોની આવે ને દરેક કોમ્યુનિટીની બીજી મંડળીઓ છે. પણ મૂળ સરવાળે ઠાકોરોની ત્યાં મેજોરિટી છે. મિત્રો, હવે વાત કરીએ ગેનીબેનની. ગેનીબેને આપેલું જે ભાષણ હતું, આમ સત્ય વાત આ છે કે ગેનીબેન છેલ્લા થોડાક સમયથી રાજકારણ એટલે સહકારી માળખે સક્રિય થતા હોય એવું લાગે છે. ઘણી બધી એમને અંગત મિટિંગો ભરે છે, ઠાકોર સમાજને જાગૃત કરે છે અને ડેરીમાં એમનો કમસે કમ એક મેમ્બર હોય એવી એમની આશા છે, ઈચ્છા છે. હોવી પણ જોઈએ મિત્રો, જે સમાજ આટલો બધો મોટો છે, ગુજરાતમાં સૌથી વધુ કોમ્યુનિટી પણ આમની છે અને બનાસકાંઠામાં પણ સૌથી મોટી કોમ્યુનિટી છે, પરંતુ બનાસ ડેરીમાં એક પણ જેને કહેવાય ને પ્રતિનિધિ એ ઠાકોર સમાજનો નથી. અને આને લઈ અને ગેનીબેન આકરા પાણીએ છે. એમને જ્યારે આખા જિલ્લામાં તપાસ કરીને તો કોઈ પણ તાલુકો નથી કે ત્યાં સૌથી વધારે ઠાકોરોની વોટ એમને મળી શકે અને એવા એક જ તાલુકા ઉપર એમની નજર ઠરી અને એ જ છે દાંતા તાલુકો. દાંતા તાલુકાનું આમ જો બધા ભેગા થાય અને જો આ 30 મંડળીઓ આવી જાય તો મિત્રો ઠાકોરોની મેજોરિટી થાય અને ત્યાં ચૂંટણીમાં એમનો પ્રતિનિધિ ચૂંટાય એ લગભગ નિશ્ચિત છે. મિત્રો, બીજી વાત કરું કે દાંતામાં દિલીપસિંહ બારડ દરબાર છે અને એ પ્રતિનિધિ છે. એમની મંડળીઓ ઓછી છે પણ પ્રતિનિધિ તરીકે એમનું નામ છે. તો સામે પક્ષે અમરતજી ઠાકોર પણ મેદાને છે. અમરતજી ઠાકોરના એ જ દિવસે જ્યારે આ એમને ગાંધીનગરમાં ગયા અને બેને પણ જ્યારે સંસદમાં ભાષણ આપ્યું, એટલે આ એક પૂર્વ નિયોજિત ચર્ચા પહેલાથી હતી. આખે આખું અમને પહેલાથી ફિક્સ કરેલું હતું કે આ મીડિયામાં લાઇમલાઇટમાં આવે. નસીબ જોગે કઈ મીડિયામાં લાઇમલાઇટમાં ના આવ્યું. જે જે આપવા ગયા હતા ને ત્યાં આવેદનપત્રો અને જે જે જેને એમને મુખ્યમંત્રીને એને જગદીશ પંચાલને એને બધાને જે અરજીઓ કરી છે, તો જે દિવસે એમને અરજીઓ કરી એ દિવસે તો હર્ષ શોખમાં ટોટલી એમની સોશિયલ મીડિયા ઉપર આવી ચગાવી દીધી કે અમે આવી રીતે અરજી કરવા ગયા હતા 30 મંડળીઓના સહી સિક્કા લઈને. મિત્રો, ખબર નહીં બીજે દિવસે શું પ્રેશર આવ્યું ભગવાન જાણે, કારણ કે આખી ટીમ પાછી હમણાં થોડાક સમય પહેલા કોંગ્રેસમાં હતી અને ઉલડીને પાછી ભાજપમાં આવી હતી, અહીંયા ભાજપની સીટને જીતાડવા માટે સંસદ સભ્યની. પરિણામ તો ના મળ્યું, પરંતુ હવે આખી ટીમને ભાજપ તરફથી કોઈ દબાણ થયું ભગવાન જાણે, એમને દરેકે એમને સોશિયલ મીડિયા સાઇટ ઉપરથી એમના ફોટા પણ ડિલીટ કરી નાખ્યા છે, ત્યાંથી દૂર કરી દીધા છે ભાઈ. અને પાછા એક બીજું પણ નોટ કરવાનું થાય કે કોને ભલામણ કરવા ગયા છે. એમને ખુદ વિધાનસભાના એવું કહે છે કે વિધાનસભાના અધ્યક્ષને ભલામણ કરવા અમે ગયા છે, એટલે શંકરભાઈ તો ત્યાં ચેરમેન છે ભાઈ, એમને તો તમને નથી લેવાના ત્યાં અંદર, એટલા માટે તો એમને દૂર કરી છે. એટલે આ મિત્રો એક સિમ્પલ વાત કરી દીધું, દાંતા તાલુકામાં 182-85 ગામ છે, સૌથી મોટી તાલુકા પંચાયત છે બનાસકાંઠા જિલ્લાની વાત કરતા હોઈએ તો. આટલી મોટી તાલુકા પંચાયત હોય અને એમાં શિડ્યુલ ટ્રાઇબ એટલે આદિવાસી વિસ્તારની સૌથી વધુ ગામ હોય, એમાં મિત્રો શું આવક આપ ધારો છો? વર્ષે 40 તેને 50 કરોડ રૂપિયાની આવક થાય છે, એટલી સરકારમાંથી ગ્રાન્ટો આવે છે. આ મિત્રો જે જે નેતાઓ છે ને ત્યાં એ પ્રજાને ગ્રાન્ટ નથી આપતા, બારોબાર સગે વગે થઈ જાય. નહીતર જો આ બધી ગ્રાન્ટો જે સરકાર ફાળવે છે ત્યાં વ્યવસ્થિત જો કામ કરતા હોય ને તો દાંતા એ ટ્રાઇબલ સ્ટેટ, અરે સોરી ટ્રાઇબલ તાલુકા તરીકે રહે જ નહીં, એ ઊંચું આવે યાર, એમના કેટલા વિકાસના કામો થાય. પણ ત્યાં તો હર માદે ખાલી પેલી ગ્રાન્ટો ઉપર જ રસ હોય છે નેતાઓને, કારણ કે 40-50 કરોડ રૂપિયા દર વર્ષે આવે છે, ક્યાંક તો એમને સગે વગે કરવાના હોય. હવે પાછા ઉલડીને આખી ટીમ ભાજપમાં આવી છે. અને મેં પહેલા પણ વાત કરેલી છે કે રાજકારણમાં એક ઉંમરનો તકાજો હોય છે. રાજકારણ શીખવાની અથવા સમજવાની સાચી ઉંમર એ 45 વર્ષ પછીની છે.
ત્યારે તમે એમાં સમજી શકો છો. આ 20-22 વર્ષના જે જે યંગ જનરેશનો ફરતા હોય એ રાજકારણના થોડાક અજાણ રહેતા હોય છે. મિત્રો, જે હોય એમનો વિષય છે, પરંતુ ગેનીબેને આ બીડું ચોક્કસ ઝડપ્યું છે. સમય અત્યારે નક્કી કરશે કે આવનારા સમયમાં શું થાય. ગુજરાત સરકાર જેવી રીતે સહકારી માળખા ઉપર સંપૂર્ણ કબજો લઈને બેઠી છે, ગુજરાત એટલે ગવર્મેન્ટ કે એ થાય સહકારમાં, આ મિત્રો લૂંટવાનું એક ચોખ્ખું સાધન છે. આવું ના હોવું જોઈએ. ખેડૂતોને પણ સહકારી માળખું અલગ રાખવાની જરૂર છે. એના ઉપર તમારે ભાજપ યા કોંગ્રેસ એ કહેશે એમ તમારે કરવાનું થાય. હવે ખાવા જેવું સરકારમાં કંઈ રહેતું નથી. ગઈકાલના જ કે પરમ દિવસના જ, સોરી, એક ન્યૂઝપેપરમાં હતું કે જે ગુજરાત ગવર્મેન્ટ કમાય છે ને એમાંથી 1 રૂપિયામાંથી 24 પૈસા તો એને વ્યાજમાં જતા રહે છે. એટલું બધું દેવું સરકાર ઉપર આમને કરી નાખ્યું છે. એટલે હવે બીજો લૂંટવાનો સાધન કયું? તો આ સહકારી માળખું. સંપૂર્ણ કબજો એટલા માટે આ વ્યક્તિઓ લેતા હોય છે. અને હવે તો પાછી ગુજરાત સરકારે કીધું છે કે જે જે સહકારી માળખાની મંડળીઓ છે એમને કે અમારે 2025નું વર્ષ સહકારી વર્ષ તરીકે ઉજવવું છે, એટલે મૂળ એના નામે તાયફા કરવા છે અને તમે તમારા ચોખ્ખા પ્રોફિટમાંથી 20% અમોને આપો. આવું મિત્રો સરકારે ભલામણ કરી છે. આ તાયફાઓ એમને કરવાના અને ગ્રાન્ટ આ જે પબ્લિકની છે, જે જનતાની છે, જે ખેડૂતોની છે યા તો પશુપાલકોની છે, એમાંથી આપવાની છે. એમાં બનાસ ડેરી અથવા દૂધસાગર કે સાગર કે આમાં એકેય બાકાત નથી, એમને પણ આપવાની છે. બેંકો પણ આમાં લપેટામાં આવી જશે. એટલે એમના તાયફા માટે દરેક મંડળીઓને આ સૂચના પણ અપાઈ ગઈ છે. તો મિત્રો, જોઈએ શું થાય છે પરિણામ. બનાસ ડેરીની ચૂંટણીના સળવળાટ અમે પહેલા પણ કહેતા હતા કે જો ચૂંટણી કરવાનું થયું તો ચૂંટણી બહુ રસપ્રદ થશે, પરંતુ ખબર નહીં છેલ્લા ટાઈમે કોણ ક્યાં પાણીમાં બેસી જશે, કોણ ક્યાં જતા રહેશે, આનું કંઈ નક્કી હોતું નથી. ઉપરથી દાબ પડ્યો નથી એટલે ટપોટપ પોતપોતાના દરમાં અત્યારે બધા આકોટા પડકારા કરતા હોય, કારણ કે મગર દરિયામાં રહેવું અને મગરમચ્છથી વેર શક્ય નથી. તો મિત્રો, આ હતો વિડીયો આજનો. વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.